જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 14મા અધ્યાયના 11મા શ્લોકમાં ભગવાને સત્વગુણની વાત કરી કે ભાઈ, જ્યારે અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં જ્યારે સ્વચ્છતા, નિર્મળતા અને જ્યારે વિવેક શક્તિનો ઉત્પન્ન થાય, પેદા થાય, ઉપજાય તે, ત્યારે તારે જાણવું જોઈએ કે આ સત્વગુણ વધ્યો છે. બીજું, એ સત્વગુણ વધે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ ત્રણેય ગુણમાં જે કાંઈ ફેરફાર થાય છે એને તું પોતાના નહીં માની લે, એ ગુણો પોતે કરી રહ્યો છે, એ ગુણોના ફેરફાર છે, તારા નથી. પણ તું એમની સાથે એટલો બધો જોડાઈ જાય છે અને તું પોતે એવું માની લે છે કે હું સાત્વિક છું, હું રાજસી છું, હું તામસી છું. આવી ભૂલ નહીં કરે એમ, કેમ કે તારે તો ગુણાતીત થવાનું છે. રજસ અને તમસ બંને ઉપર પ્રભુત્વ મેળવી અને સત્વગુણ વધ્યો છે. જો એવા અવસ્થામાં તું સત્વગુણને પણ છોડી અને જો ગુણાતીત થાય તો તું પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. જ્યાં તારે પહોંચવાનું છે, જેના માટે મનુષ્ય અવતાર તે ધારણ કર્યો છે, એ તારો અવતાર સફળ થશે. અને હવે 12મા શ્લોકમાં ભગવાન રજોગુણ વિશેની વાત કરે છે કે રજોની બધી કઈ કઈ છે એ તો આપણે બધું જોયું એમ. અને રજોગુણ જ્યારે વધે છે ત્યારે શું કરે છે એની વાત છે. તો કે લોભ પ્રવૃત્તિ આરંભ કર્મણામ અશમઃ સ્પૃહા રજસી એતાની જાયંતે વિવૃદ્ધે ભરતર્ષભ. ભરતર્ષભ, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, રજસી વિવૃદ્ધે અથવા રજઃ વિવૃદ્ધે, રજોગુણ વધતા લોભ પ્રવૃત્તિ આરંભ કર્મણામ અશમઃ સ્પૃહા. આ રજોગુણના લક્ષણો, લોભ એટલે લોભ, પ્રવૃત્તિ એટલે પ્રવૃત્તિ, આરંભ કર્મણામ એટલે નવા નવા કર્મોનો આરંભ, અશમઃ એટલે અશાંતિ અને સ્પૃહા એટલે સ્પૃહા. એતાની જાયંતે, એતાની એટલે આ વૃત્તિઓ, જાયંતે એટલે વૃદ્ધિ પામે છે અથવા પેદા થાય છે, આ વૃત્તિઓ જન્મે છે. જ્યારે રજોગુણ વધે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, જ્યારે રજોગુણ વધતા લોભ છે, પ્રવૃત્તિ છે, આરંભ છે, નોખા નોખા કર્મોનો આરંભ છે, અશાંતિ છે અને સ્પૃહા છે, આ વૃત્તિઓ જન્મે છે, પેદા થાય છે. હવે ભગવાને રજોગુણમાં પેલા લોભની વાત કરી. તો કે લોભ એટલે શું? આપણે ઘણી બધી વખત જોયું છે, માણસને જીવન નિર્વાહ માટે જે જરૂરી છે, અત્યારની દ્રષ્ટિએ જોઈએ તો આપણે એમ કહેતા હોઈએ છીએ રોટી, કપડાં અને મકાન.
તો રોટી, કપડાં અને મકાન જીવન નિર્વાહની ચીજો તમારી પાસે છે અને એમ છતાં તેને વધારવાની જે ઈચ્છા કરો છો, તમારે માટે એક મકાનની જરૂર છે અને તમે એક સિટીમાં 2-3 મકાન રાખો છો. આ જે મકાન વધારવાની તમારી પાસે એક રૂમની જરૂરિયાત છે તમારા માટે, તો તમે વધારે પડતા રૂમ, આ જે જરૂરિયાત કરતાં જે વધારે જીવન નિર્વાહની ચીજો હોવા છતાં તેને વધારવાની જે વૃત્તિઓ છે ને એનું નામ લોભ છે. હવે પણ જો એ સ્વાભાવિક રીતે વધે તો એ દોષજન્ય નથી. સ્વાભાવિક રીતે જો વધતું હોય ને તો એ દોષજન્ય નથી. દાખલા તરીકે કોઈ ખેડૂત ખેતરમાં પુષ્કળ મહેનત કરે છે, પાક લે છે અને ગયા વખત કરતાં આ વખતે પાક સારો આવ્યો, તો એ કાંઈ દોષ નથી, એ ખરાબી નથી. ખેતીની ઉપજમાં પાક વધારે આવ્યો તો એમાં કોઈ દોષ નથી, એમ એ સ્વાભાવિક છે. અને કોઈ વેપારી છે એમને આ વર્ષે નફો વધારે બેઠો તો કંઈ વાંધો નહીં, સ્વાભાવિક છે, એ લોભની અંદર ન આવે. પછી બીજી બાબત છે પ્રવૃત્તિ. હવે પ્રવૃત્તિ એટલે શું? તો કે કોઈ પણ કાર્ય માત્રમાં જોડાવવું તે પ્રવૃત્તિ છે. કોઈ પણ કાર્ય માત્રમાં જોડાવવું એ પ્રવૃત્તિ છે. પણ હવે જો તમે કાર્ય માત્રમાં જોડાવ છો ને, પણ એમાં એક વસ્તુ જો તમે સાત્વિક રીતે જોડાવા માંગતા હો ને તો તમારે કેવી રીતે? તો કે તમે જોડાવ ખરા, પણ રાગ અને દ્વેષ રહિત થઈને જોડાવો. જો તમે રાગ દ્વેષ રહિત થઈને જોડાવ ને તો એમાં દોષ નથી. કેમ કે આ મહાન સાધકો છે એ પણ એમનું આ લક્ષણ છે પ્રવૃત્તિમાં જોડાવ. પણ એ મહાપુરુષો શું કરે છે? રાગદ્વેષ રહિત થઈ અને જોડાય છે. જો તમે સુખ સગવડતા માટે કોઈ કાર્ય કે પ્રવૃત્તિમાં જોડાવ છો તો એ દોષજન્ય છે, એ રજસ પ્રવૃત્તિ છે. ત્યાર પછી ભગવાને ત્રીજી બાબત કીધી, આરંભ કર્માણામ, એટલે કે નોખા નોખા નવા નવા કર્મોનો આરંભ કરવો. સંસારની અંદર ધનવાન બનવા માટે, માન કમાવા માટે, મોટા બનવા માટે, આમ જ્યારે માન, પ્રશંસા, ધન વગેરે સંગ્રહની ઈચ્છાથી નવા નવા કર્મો ચાલુ કરો, તમે નોખી નોખી ફેક્ટરીઓ નાખો, વધારે દુકાનો બનાવો, આ બધા જે કર્મોનો આરંભ છે ને એ કર્મના આરંભમાં આવે. જો તમારી ઈચ્છા એમની પાછળ સંસારમાં માન કમાવાની, ધન કમાવાની હોય તો એ રજસ પ્રવૃત્તિ છે. બીજું, અહીંયા ભગવાને પ્રવૃત્તિ અને કર્માણામ આરંભ એવું આપ્યું. કાર્ય માત્રમાં જોડાવવું તે પ્રવૃત્તિ છે, પણ પ્રવૃત્તિ અને નવા નવા આ કર્મોનો આરંભ છે ને બંને જુદા જુદા છે, બે એક નથી. પ્રવૃત્તિ કોને કહેવાય? તો કે પરિસ્થિતિનો જ્યારે સર્જન થાય છે ને એ પરિસ્થિતિ પ્રમાણે કોઈ માણસ પ્રવૃત્ત કે નિવૃત્ત થાય એનું નામ પરિસ્થિતિ છે. પરિસ્થિતિ પ્રમાણે માણસ પ્રવૃત્ત કે નિવૃત્ત થાય એ પરિસ્થિતિ, એ પ્રવૃત્તિમાં આવે. પરંતુ ભોગ સંગ્રહની ઈચ્છાથી જો નવા નવા કાર્યોને ચાલુ કરો ને તો એ કાર્ય છે.
હવે મનુષ્ય છે એ પહેલેથી પરમાત્માને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી, ઉદ્દેશ્યથી જો કોઈ કાર્યની શરૂઆત કરે, ભોગની ઈચ્છા નહીં, પરમાત્માને પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ્ય રાખીને, ભોગના ઉદ્દેશ્યથી નહીં. એટલા માટે ભગવાને આમની પહેલાં પણ શું કીધું હતું? ભક્તિ યોગની અંદર અને જ્ઞાન યોગમાં સર્વારંભ પરિત્યાગી એવો શબ્દ વાપર્યો હતો કે આ જે મેં તમને 20 ગુણોની વાત કરી હતી આમના પહેલા અધ્યાયમાં, એમાં એક ગુણ હતું સર્વારંભ પરિત્યાગી, બધા આરંભનો ત્યાગ કરનારો. જેમને પરમાત્માને પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ્ય છે એના માટે ભક્તિ માર્ગ હોય કે પછી જ્ઞાન માર્ગ હોય, ત્યાં સર્વારંભ પરિત્યાગી હોય, આરંભનો ત્યાગ કરવો જોઈએ. બીજું કર્મયોગ. આપણને એમ થાય ભગવાને તો એવું કીધું કે કર્મણીય વાધિકાર રસ્તે મા ફલેષુ કદાચન, તારો કર્મ કરવામાં અધિકાર છે. તો ત્યાં કર્મયોગમાં આરંભ થાય છે, કર્મોનો, નોખા નોખા કર્મોનો આરંભ થાય છે. પણ એ આરંભ કેવો હોય છે? પહેલાં એ કર્મયોગી કર્મ કરવા પાછળની કામના છે, સંકલ્પ છે, એમનાથી રહિત હોય છે. તમે જો ઈચ્છાઓ, કામનાઓ, સંકલ્પ અને આસક્તિ રહિત કોઈ કર્મની શરૂઆત કરો તો એ દોષજન્ય નથી. એ પણ પરમાત્માને પ્રાપ્ત, એ કર્મયોગમાં તો કર્મની ઉપર આરૂઢ થયા વિના તો યોગ કરી જ ન શકાય, યોગારૂઢ થઈ જ ન શકાય કર્મ વિના. એવું ભગવાને સ્પષ્ટ ત્યાં ચોથા અધ્યાયમાં પણ સમજાવ્યું. માટે આસક્તિ રહિત કર્મો કરવા જોઈએ. ત્યાર પછી ભગવાને અહીંયા રજસની વૃદ્ધિમાં એક સમજાવ્યું અશમહ. અશમહ એટલે અશાંતિ. જ્યારે અંતઃકરણની અંદર અશાંતિ અને ખળભળાટ જાગે છે એમનું નામ અશમ છે. અંતઃકરણમાં તમને કોઈક બીક હોય, કંઈક થશે, અશાંતિ હોય, કંઈક થવાનું છે, કોઈ ખળભળાટ, કોઈ અશાંતિ હોય, એમનું નામ છે ઈચ્છા. જ્યારે માણસને કોઈ ઈચ્છા કરે અને એ ઈચ્છા પ્રમાણે ન મળે ત્યારે પણ અંતઃકરણમાં અશાંતિ થાય. તમારી ઈચ્છા છે કે મને આજે આ વસ્તુ મળે અને માની લ્યો કે એ વસ્તુ ન મળી, તમે કોઈ ગ્રાઉન્ડમાં રમવા જાઓ છો, જીતની ઈચ્છાથી તમે રમવા જાઓ છો અને તમે પહેલે જ બોલે માની લ્યો કે આઉટ થઈ જાઓ છો ક્રિકેટમાં, તો તમને જે સદી ફટકારવાની ઈચ્છા હતી, તમે કેટલા સમયથી આ તૈયારી કરી હતા અને પછી તમારા અંતઃકરણમાં જે અનુભવ થાય છે ને એનું નામ અશાંતિ છે, જે ખળભળાટ છે, ઈચ્છા છે. અને એ કેવી રીતથી દૂર થાય? તો કે કામનાના ત્યાગથી દૂર થાય. તમે જીતની કામના કરીને ગયા છો, સદી મારવાની કામના કરીને ગયા છો અને તમે આઉટ થઈ ગયા ને એટલે તમને દુઃખ છે. જો તમે ખાલી રમવા ખાતર ગયા હો, રમવા ખાતર એમાં આઉટ થઈ ગયા તો શું ફેર પડી જવાનો છે? કંઈ ફેર નથી. એટલે કામનાઓના ત્યાગથી અશાંતિ, કોઈ પણ પ્રકારની મનની અંદર એટલે કે અંતઃકરણની અંદર અશાંતિ આવે ને ત્યારે સમજી લેવાનું કે આપણી ઈચ્છા અહીં પૂરી નથી થઈ. મેં ઈચ્છ્યું હતું કે આ વ્યક્તિ મારી સાથે આવું કરે, એને બદલે નથી ઉલટું કર્યું એટલે મારું મન અશાંત થયું. માટે કામનાઓનો ત્યાગ છે ને એ શાંતિની શરૂઆત છે. શાંતિ શોધવા માટે બીજી ક્યાંય જવાનું નથી, વિવિધ કામનાઓનો ત્યાગ કરવાનો છે. ત્યાર પછી ભગવાને વાત કરી સ્પૃહા. હવે સ્પૃહા એટલે ખરેખર તો તૃષ્ણા. કોઈ માણસ ભૂખ્યો છે તો એ અન્નની સ્પૃહા કરે, કોઈ માણસ તરસ્યો છે તો એ પાણીની સ્પૃહા કરે, કોઈ માણસ કપડાની સ્પૃહા કરે. આ જે કાંઈ એમને અનુભવ થાય છે, એમનું જ્ઞાન થાય છે, એ આમની તૃષ્ણા આવશ્યકતા છે. તૃષ્ણાની આવશ્યકતા, ભૂખ્યા માણસ માટે અન્નની આવશ્યકતા છે, તરસ્યા માટે પાણીની છે, એ જ પ્રમાણે વસ્ત્રોની આવશ્યકતા છે. એ આવશ્યકતા, તેનું જ્ઞાન થવું એ દોષ નથી. ભૂખ લાગી છે અન્ન બાબતે વિચાર કરવો એ દોષ નથી, તરસ લાગી છે પાણી બાબતની ઈચ્છા કરવી, પાણીની ઈચ્છા કરવી એ દોષ નથી. પણ મળી જાય પછી પણ તેવી જ ઈચ્છા છે ને એ સ્પૃહા છે. તમે જમી લીધું છે અને હવે સાંજની અત્યારથી ચાલુ કરી દીધું, ભૂખ નથી છતાં તમે અન્નની ઈચ્છા ભેગું કરી રાખવું છે. કપડાની જરૂરિયાત પૂરી થઈ ગયા પછી પણ તમે વિચારો છો કે કબાટ ભરેલો હોવો જોઈએ, તો એ સ્પૃહા છે. આ વિસ્તૃત. અને બીજું સ્પૃહા એ કોઈ પણ વસ્તુ સ્પૃહા છે એ ન થવી જોઈએ. શું કામ? કેમ કે તમે કોઈ વસ્તુ છે ને ઈચ્છાને આધીન નથી. તમે ઈચ્છો એટલે એ વસ્તુ તમારી પાસે આવી જ જાય એવું જરૂરી નથી. એટલે કોઈ પણ વસ્તુ ઈચ્છાને એક તો આધીન નથી. હવે ભગવાન બીજી લીટીમાં શું કહે છે કે રજસી એતાની જાયંતે વિવૃદ્ધે ભરત સર્વ. હે ભરતવંશીઓ વા અર્જુન, રજસી એતાની જાયંતે, જ્યારે રજોગુણ વધી જાય છે ત્યારે એતાની જાયંતે, એતાની એટલે આ વૃત્તિઓ પેદા થાય છે. જે આ ઉપરની વૃત્તિઓ કીધી, લોભ છે, પ્રવૃત્તિ છે, નવા કામનો આરંભ છે, અશમ છે એટલે કે અશાંતિ છે અને સ્પૃહા છે, એ રજોગુણ વખતે વધી જાય છે. હવે અંતરમાં જ્યારે રજોગુણ વધે ત્યારે ઉપરની વૃત્તિઓ વધે છે અથવા પેદા થાય છે. ત્યારે સાધકે ખરેખર કરવું શું જોઈએ? તો કે સાધકે વિચારવું જોઈએ કે પોતાનો જીવન નિર્વાહ તો થઈ રહ્યો છે કે નહીં. જો પોતાનો જીવન નિર્વાહ થઈ રહ્યો છે તો વધારાનું મારે કરવું છે શું? હું સાથે થોડો લઈ જવાનો છું.
આમ જો આવું વિચારે તો રજોગુણને દૂર કરી શકાય, જીવન નિર્વાહ પૂરતી જ એમની પ્રવૃત્તિઓ રહેશે. અને જો રજોગુણ ધીમે ધીમે દૂર થશે ને તો સત્વગુણ આપોઆપ વધવા માંડશે. અને સત્વગુણ વધી જાય ને એવા સમયે આમ થાય તો શું થાય? ભગવાન આમના પછીના શ્લોકમાં લગભગ 15-16મા શ્લોકમાં બધી વાત કરશે એમ કે એમનો ફળ શું પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે આમના પહેલાંના શ્લોકમાં પણ ચોખવટ કરી હતી. હમણાં રાષ્ટ્રીય કામગીરીની એટલી બધી જવાબદારીઓ સોંપાયેલી છે, નક્કી કરેલા સમયમાં એ જવાબદારીઓ પૂરી કરવાની હોય, એમને કારણે સળંગ કામ રહે છે, એક ધારું સતત કામ રહે છે. બીજું મારું જે કાંઈ કુદરત તરફથી મને જે કાંઈ વ્યવસાય મળ્યો છે એ વ્યવસાયમાં પણ ધ્યાન આપવાનું હોય છે, એમાં પણ હાજરી આપવાની છે. એટલે હમણાં રોજ શ્લોક સોમથી શુક્ર થોડા સમય માટે બહાર પાડી શકીએ એમ નથી, એટલા માટે અલ્ટરનેટની વ્યવસ્થા કરી છે. સોમ, બુધ, શુક્ર એક એક શ્લોક બહાર પડશે. થોડા દિવસ માટેની જ આ વ્યવસ્થા છે, એટલે એટલી અગવડતાઓ તમારા આ થોડીક બ્રેક આવે છે, થોડુંક સ્વીકારી લેવાનું છે. આમ સરસ મજાનો શ્લોક કે લોભ પ્રવૃત્તિ આરંભ કર્મણામ અશમઃ સ્પૃહા રજઃ એતાની જાયંતે વિવૃદ્ધે ભરતર્ષભ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.